નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાબરમતી નદીમાં દશામાની મૂર્તિ પધરાવતી વખતે ત્રણ લોકોના મોત થયાનો અહેવાલ મળી રહ્યો છે, જેમાં એક 12 વર્ષની છોકરીનો પણ સમાવેશ થાય છે. મિત્રો, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કેટલાક લોકો અમદાવાદથી ગાંધીનગર સેક્ટર 30માં સાબરમતી નદીમાં મૂર્તિ પધરાવવા ગયા હતા, જ્યાં 12 વર્ષની છોકરી ડૂબવા લાગતા તેને બચાવવા અન્ય ચાર લોકો પણ પાણીમાં કૂદ્યા હતા. જોકે ઊંડા પાણીમાં બાળકી સહિત ત્રણ વ્યક્તિને ડૂબી જતા મોત થયા હતા, જ્યારે અન્ય બે વ્યક્તિને સ્થાનિકોએ બચાવી લીધા હતા. બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે ફાયર વિભાગની ટીમ દ્વારા ત્રણ લોકોને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસ મળતી માહિતી મુજબ મૃતકોમાં 12 વર્ષની યુવતીનું નામ પૂનમ પ્રજાપતિ અને જ્યારે અન્ય બે વ્યક્તિનું નામ અજય વણઝારા અને ભારતીબેન પ્રજાપતિ હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસની ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યાં મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.